dholka તાલુકાના કોઠ ગામ ખાતે કોઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આગળ વરસાદી પાણી ભરાઈ રહેતા હતા, તેનો નિકાલ કરવામાં આવ્યો છે. dholka તાલુકાના કોઠ ગામ ખાતે પોલીસ પ્રોટેક્શન ખાતે કોઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આગળ વરસાદી પાણી ભરાઈ રહેતા હતા, તેનો નિકાલ કરવા સાથે કોઠ દલિતવાસમાં પણ વરસાદી પાણી ભરાઈ રહેલા હોય, જેનો પણ નિકાલ કરવામાં આવ્યો હતો. કોઠ ગામના પંચાયતી સભ્યો તેમજ dholka તાલુકા વિકાસ અધિકારી બિપિનભાઈ પરમાર, dholka મામલતદાર તેમજ કોઠ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પૃથ્વીરાજસિંહ ગોહિલ તેમજ કોઠ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીઓ હાજર રહ્યા હતા. કોઠ ગામ ખાતે દબાણ આવ્યું હતું, તેમાં કેટલાક સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અગાઉ જે Gujarat Crime Newsમાં અન્ય મીડિયા દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યા હતા, તેની મોટી અસર તંત્રમાં જોવા મળી હતી. એટલે કોઠ ગામમાં દલિતવાસના માણસોએ પ્રેસ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Prakash Makwana, Gujarat Crime News, dholka, Koth.